હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું શિયાળામાં ખવાતું વસાણું. ગુંદરમાંથી જ બનાવીશું. ચાલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. પહેલાં વસાણામાં વપરાતી બધી જ વસ્તુ ક્રશ કરી લીધી છે. એક વાસણ લઈશું, તેમાં ઘી એડ કરીશું. પછી તેમાં ગોળ એડ કરી ગોળ અને ઘીને મિક્સ કરીશું. ગોળને મીડિયમ ગેસની ફ્લેમ પર મેલ્ટ થવા દઈશું. સારી રીતે ગોળ મેલ્ટ થઈ જાય પછી તેમાં કોપરાનું છીણ એડ કરવાનું, પછી તેને મિક્સ કરવાનું. પછી તેમાં ક્રશ કરેલો ગુંદર એડ કરી મિક્સ કરવાનું. ગુંદરના ગાંઠા ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. તેને સતત હલાવ્યા કરવાનું. હવે ક્રશ કરેલી ખસખસ એડ કરીશું. ક્રશ કરેલી બદામ એડ કરી મિક્સ કરી લઈશું. ક્રશ કરેલા કાજુ અને ક્રશ કરેલા મગફળીના દાણા એડ કરી મિક્સ કરીશું. પછી સૂંઠ પાવડર અને ગંઠોડાનો પાવડર એડ કરી મિક્સ કરીશું. બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું. પછી એક થાળીમાં તેને કાઢીને પાથરી લઈશું. પછી તેને છરીની મદદથી પીસ કરી લઈશું. જો આપણું શિયાળાની ઋતુમાં ખવાતું વસાણું તૈયાર છે, જે આપણા શરીર માટે બહુ ગુણકારી છે. તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.